શહેરના રાજમાર્ગ ઉપરની ટ્રાફિક સમસ્યાનો કોયડો ઉકેલવા માટે પોલીસ કમિશનર દ્વારા ભરવામાં આવી રહેલા પગલાં વિવાદનું કારણ બની રહ્યું છે. રીક્ષા ચાલકોના યુનિયન દ્વારા રિક્ષાની પ્રવેશબંધી સામે કમિશનરને રજૂઆત કરવામાં આવશે.
Surat શહેરમાં ધોરી રાજમાર્ગ વેપાર ધંધાનું કેન્દ્ર બિંદુ છે. માત્ર શહેરજનો જ નહીં, આસપાસના વિસ્તારમાં પણ બહુ જ સંખ્યામાં લોકો ખરીદી માટે આવતા હોય છે. લાખો લોકોની અવર જવર ધરાવતા આ માર્ગ ઉપર ટ્રાફિકની સમસ્યા હદ વકરી ચૂકી છે. રસ્તાઓ ઉપર ટ્રાફિક ભાર વળ્યું થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા પગલાં ભરવામાં આવ્યા છે. પહેલા રાજમાર્ગ ઉપર પીક વર્ક દરમિયાન ફોર વ્હીલરના અવર જવર ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યું હતું. આ પગલાંનું ત્યાંના સ્થાનિકો અને રહેવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રાજકીય આગેવાનો અને અગ્રણીઓએ કમિશનરને મળીને આ પગલું વાસ્તવિક હોવાનું જણાવ્યું હતું. ટ્રાફિકની સમસ્યા માટે ફક્ત ફોર વ્હીલર નહીં પણ સંખ્યાબંધ રિક્ષાઓ પણ કારણભૂત છે. આ વાતને ધ્યાનમાં લઈને Surat પોલીસ કમિશનર રાજમાર્ગ પર ઓટો રિક્ષાનું નો એન્ટ્રી જાહેરનામું બહાર પાડ્યું હતું. જોકે રિક્ષા ચાલકો અને તેમના યુનિયને આ પ્રતિબંધનો વિરોધ કરવા માંડ્યા હતા. આજે વિવિધ સંગઠનો અને રિક્ષા ચાલકો દ્વારા પ્રતિબંધ નાબૂદ કરવા માટે રજૂઆત કરાઈ હતી. કેમેરામેન દિવેશ પરમાર સાથે Rajendra Bagul, News for India, Surat.